આવ્યો રંગલી આવી, રંગલો આવ્યો રંગલી આવી, રંગલો આવ્યો રંગલી આવી, પોષણના ગીત લાવી, પોષણના ગીત લાવી.
તા તૈયા તૈયા તા તઈ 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 તૈયા તૈયા તા તઈ.
અલી રંગલી, આ બધા માણસો કેમ ભેગા થયા છે?
અલા રંગલા, જો હું તને કહેવાનું તો ભૂલી ગઈ, આ પોષણ અભિયાનનો એક મોટો પ્રોગ્રામ છે. તેમાં તો આખા પ્રાંતિજ તાલુકાની આંગણવાડી કાર્યકર બહેનો લાભાર્થીઓને જુદી જુદી ટીએચઆર અને પ્રીમિક્સમાંથી વાનગીઓ બનાવીને લઈને આવી છે.
આમાં રંગલી, હું જોઉં ને તે મોટી મોટી ગાડીઓ, પેલી મેડમો, પેલા ડોક્ટર સાહેબો, બધો હવાર નો હોય આ કરીશી.
અલા રંગલા,
અને તારી પેલી આંગણવાડી વાળી બહેનો તો એક એક પછી એક એક પછી એક એક બધો જા જા કરીશી.
અલા રંગલા, તને ખબર છે આ ટીએચઆર માંથી જુદી જુદી વાનગીઓ, મિલેટ્સમાંથી જુદી જુદી વાનગીઓ બનાવીને લઈને આવીશ બહેનો.
આ મલટ મલટ એટલે હું પાછું?
અલા રંગલા, મલટ નહીં, મિલેટ્સ.
આ મિલેટ મી તો બળી આજે નામ સાંભળ્યું.
અરે મને નતું આવડતું, પણ આ પેલા ઉષાબેન બહુ લાવું છે ને આંગણવાડીમાં, એ ઉષાબેને શીખવાડ્યું કે આ તો મિલેટ્સ કહેવાય. મિલેટ્સ એટલે હું ખબર તને રંગલા?
ના ભાઈ, મી તો ચોખા જોયા, દાળ જોઈ, મકઈ જોઈ, આ મલટ પાસ કોક ના હોય.
અલા મિલેટ્સ એટલે જૂના ધાન્ય, જે બાજરી, જુવાર, તાંદરી, રાગી, આ બધા મિલેટ્સ કહેવાય રંગલા.
અલી રંગલી, તો તો આ તો મારે જોવું જ પડશે હવે.
તે રાગી કોઈ દાડો સાંભળી હતી?
ના ભાઈ, એનો કલર જોયો નહીં મી તો.
મને હવે ખબર હવે ખબર પડી રંગલા કે રાગીમાંથી એ વાનગી બને. અને જો ગયડા કદી બીમાર પડતા હતા આપણા?
ના ભાઈ હો, મારા બા દાદી તો એકસો આઠ વર્ષ થયો તો જો હજી ખાટલામાં એમને એમ છી.
આ મિલેટ્સ ખાતા હતા. એ મિલેટ્સનું પ્રમાણ આ સરકારશ્રીએ આ પોષણ ઉત્સવની જે ઉજવણી કરવા માંડ્યા ને, એ પોષણ ઉત્સવની ઉજવણીમાં સરકારશ્રીએ મિલેટ્સનો પ્રોગ્રામ પણ મૂક્યો, જેથી આપણને ખબર જ નથી કે મિલેટ્સ એટલે હું, એના ઉપયોગો, એના ફાયદા, એ બધું આ પ્રોગ્રામમાં સમજવા મળ્યું કે જો આપણે આયન આયન તો બાજરીમાંથી ભરપૂર મળે, અને આપણે શું ખાધા? ખાલી એકલી બાજરી રોટલા, પણ બાજરીમાંથી ઘણી બધી વાનગીઓ બનાવી લાવીશ બેનો.
એ હો ભરજે રંગલી, બાજરીમાંથી તો બહુ બહુ તો રોટલો બને, બહુ બહુ તો બાજરીનો પેલો તીખો શીરો બનાવતો હતો. આમ આમ વાનગી ચોય હોય?
અલા તને રંગલા ખબર જ નહીં, મિલેટ્સમાંથી તો બેનો કેટલી બધી વાનગીઓ બનાવી લાવી છે.
આમ તું કીસી તો જોઈ લઈએ તાન તને ઉષાબેને હું હું શીખવાડી છે આજે.
અરે પેલું ટીએચઆર, અરે ટીએચઆર ના પેકેટ છે ને, એ ટીએચઆર ના પેકેટમાંથી એ વાનગી બનાવી લાયા છે.
આમ પડીકો પેલો લાલ પીળો વાદળી તું લેવા જોઈશે એની વાત કરી, એમાં તો બળી કોઈ સારું બનતું નહીં.
હા અલા રંગલા, સાંભળ તો ખરા, તું કહેશે ને લાલ લીલો પીળો. આ જો આ પેકેટો છે ને, એમાં આ લાલ કલરનું પેકેટ છે એ શું છે? બાલ શક્તિ, જે છ માસથી ત્રણ વર્ષના બાળકો માટે હોય છે, જે આંગણવાડી બહેનો આપે છે. પછી આ તું જાંબલી જાંબલી કરે છે ને એને માતૃશક્તિ કહેવાય. આ સગર્ભા માતા અને ધાત્રી માતાને આપવામાં આવે છે. અને આ પીળું કલર તું કહે છે ને એ પૂર્ણા શક્તિ છે, જે પંદરથી અઢાર વર્ષની કિશોરીઓને આપવામાં આવે છે. આ બધામાં તને ખબર છે આ પેકેટોમાં સરકાર કેટલો બધો ખર્ચો કરે છે? એમાં તો કેટલા બધા પોષક તત્વો હોય છે. એમાં તો ઝીંક, પછી આયર્ન, ફોસ્ફરસ, વિટામિન્સ, પછી કાર્બન હાઇડ્રોક્સાઇડ, બધા વિટામિન્સો હોય છે.
એ રંગલી, જો એ બધી વાત ખરી. આપણે પેલા ચિંટુડા વખતે તું આ પડીકું લઈને આવતી હતી, ઓમાંથી તું શું બનાવતી હતી? શીરો બનાવતી હતી, સાચું કે. હવે પાછું ચિંટુડા માટે તું પાછું આવું કોક લાવી છે. આમ આ પોણીમાં દૂધમાં વગાડીને તું ચિંટુડાને ખવડાય. હવે ઓમાં હું સારું બનાવ્યું હે આ રંગલી કે મને?
અલા રંગલા, તને ખબર છે તને ખબર છે આ પેકેટમાં તો કેટલા બધા વાનગીઓ બને એ મને નથી ખબર, પણ આ તો હું આંગણવાડીમાં જઈને પેલા ઉષાબેને શીખવાડ્યું મને કે આવી આવી વાનગીઓ બને. તે વાનગીઓ જોઈ છે? તો ચાલ તને આપણે વાનગીઓ તને બતાવું.
ના હો, હું તાર જોડે આવું ખરા, પણ તાર મને એવું બનાવીને ખવડાવવું પડે, નકર તું તો ખેતરે જતી રહી, પછી ચિંટુડો ભૂખ્યો થાય એટલે હું તો આ લાલ પડીકાને બળી હુકડી બનાવીને ખવડાવું છું.
અરે ના, ચલ હું તને બતાવું. જો આ પેકેટમાંથી તો જો બેનો શું બનાવી લાવી છે. એક તો જો ટીએચઆર ના પેકેટમાંથી મુઠિયા બનાયા છે, એમાં તો સરગવો નાખ્યો છે, પછી થોડો મિક્સ લોટ નાખ્યો છે.
એ ઉભરે ઉભરે, આ હરગવો તો ભાઈ ચોય ખાવાની ચીજ છે, એની હેગો ખવાય. આમ આ પત્તો તો ચોય મહિનો ખોય તો બકરો ખોય સી.
અલા રંગલા, તને ખબર નહીં, સરગવાના પાનમાં તો સરસ એવા પોષક તત્વો મળે, આયર્ન ભરપૂર હોય છે. હવે તો આંગણવાડી કાર્યકર બહેનોને કહી દેવામાં આવ્યું છે કે દસ ગ્રામ ફરજિયાત આંગણવાડી નાસ્તામાં સરગવાના પાન ઉમેરવા.
અલી રંગલી, તો તો પછી મારે જોવું જ પડશે. અને રંગલી,
અને સરગવાનો સૂપ કદી જોયો તો રંગલા?
એ જ હું પૂછું છું કે આ ગ્લાસના મોય બળી હેનો સૂપ ભર્યો છે એ તો મને ખબર જ નહીં પડતી.
અલા સરગવાના પાનનો સૂપ છે આ રંગલા.
અલી રંગલી, પણ તું મને એમ કે કે આ સૂપ એટલે હું શરબત જોયો, પેલી કોકો કોલા જોઈ, પેલી ફેન્ટા જોઈ, પણ આ આ સૂપ તો વળી મેં આજે જ હોભળ્યું.
અલા રંગલા, આ તો બધું ના પીવાય, આ તો કચરો કહેવાય, પેટમાં નુકસાન થાય. એના કરતા સરગવાના પાનનો સૂપ પીએ તો આયર્ન ભરપૂર મળે અને આપણું શરીર તંદુરસ્ત રહે.
હવે તું મને એમ કીધી કે આ પેટમાં કચરો થાય, અમુક ખેતરે જેવો એની તાપ લાગે તો પેલો દુકાનવાળાને કહું કે બાટલી લાવજે ભાઈ, બાટલી લાવે, એ બાટલીમાં થમ્સઅપ આવે ને એ હું પીવું. અમે એ સૂપ ચો હું યાદ કરું, તું મને શીખીને આજે બની આવજે.
અલા ભાઈ રંગલા, હવે તો તારા છે ને જો પેકેટ એ પેલું ઠંડી બાટલ જ બંધ કરવાનું છે. મને ઉષાબેને ના પાડી છે એ બધું નહીં પીવાનું, સૂપ બનાવીને પીવો એવું કીધું છે. હવે તારા રોજ સૂપ બનાવી આલે, પણ તારા આ બધી ઠંડી બાટલ બંધ.
જો આ ઠોઠોરી મત થાય તને રંગલા, ઠોઠોરી મત થયું છે. જો હવે ટીએ આપણા ટીએચઆર ના પેકેટો જોયા, હવે ચાલ તને મિલેટ્સની વાનગીઓ બતાવું રંગલા.
લે હેડ તાના, જો આ મલટ તો મારે જોવું જ પડશે બરું, આ ચવડું મલટ છે.
મલટ નહીં રંગલા, મિલેટ્સ. જો એમાંથી તો તે કદી રાગીના લોટના લાડુ જોયા તા?
ના ભાઈ, આ લાડુ તો બળે અમારે પેલા મંદિરમાં મહારાજ ઉજવી છે ને શિવરાત્રી, તે રોજ શિવરાત્રી દાળ પ્રસાદમાં આલી છે, એ ચોય રાગી ના હોતા હી.
અલા, રાગીના ભરપૂર પ્રમાણમાં આયન હોય રંગલા, અને એ ખાવામાં કેટલા સરસ લાગે છે. આ બહારનો કચરો ખાઓ એના કરતા પોષક તત્વયુક્ત ખોરાક ખાઓ, શું ખોટો?
આમ તું કીસી તો હેડતાન જોઈએ.
એ રંગલો આવ્યો, રંગલો આવ્યો, પોષણના ગીત લાવી, પોષણ.
હે રંગલી આવી, ranglo રંગલી આવી, રંગલો પોષણના ગીત.